દાદા ને ભેંસ ખબર સાંજે રંજનનો મેસેજ આવ્યો તો પાડી આવી છે. કેમ?
પાર્ટી આવી, જલેબી લાવો, હાલો હવે.
અરે હા, જલેબી કરો ચાર કે.
હા તો હાય ફ્રેન્ડ, તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં બધાને જય માતાજી. તો અત્યારે આપણે આ થોડો આવ્યો છે ભીંડો, કારણ કે જો લાટ થઈ ગયો છે, માર્કેટમાં લઈ જવાનો છે. અને પહેલાં એક દી નાનું તો પોટકું લઈ ગયા હતા, પણ એટલો બધો ખાવામાં ખૂટે નહીં એટલે આજે તોડી લઈ. અને અટાણે તો હાનનું ટાણું છે, લઈ જવાનો તો સવારે છે, પણ અત્યારે તોડવો પડે. સવારમાં પછી ઉતાવળમાં ઉતારાય નહીં અને મોડું થઈ જાય, એટલે અત્યારે આપણે ઉતારી નાખીએ. ચાકુ એ તોડવો પડશે, મોટો ભીંડો થઈ ગયો એ પાછો તૂટે નહીં. તો આ ફાંહે જાય નકર. તો ભીંડો તોડી લીધો છે, ઘરે હવે આજે અંધારો થઈ ગયો, તો દેખાતો બંધ થઈ ગયો એટલો છો. તો બીજો પછી સવારે ઉતારવાનો છે, કારણ કે અંધારું થઈ ગયું અત્યારે. છે ને એકદમ ચકાચક. બાકી
તો મોઢું કલર કલર
આમાં કાજલબેન જો વાલોલ ખૂટરીઓ, અહીંયા પાણી ગરમ થઈ રહ્યું છે. તાપી ઘડીક થોડી વાર, હજી રાંધવાનું બાકી છે ને.
પાણી ગરમ થાય પછી વાલો ખટાઈનું શાક કરવાનું, પછી
તાપ બાર વહી આવ્યો,
કરીને.
પાણી ગરમ થઈ ગયું તો અંદર કઈ નથી કરવું હવે. તો ફેમિલી જમી કરવી લીધું છે ને, હવે જો સુલે વહી આવ્યા, ઘડીક તાપશું પછી પાછા હુઈ જાવ, કારણ કે બધા હુઈ ગયા. જો કોમલબેન હજી વાંચે છે ને આપણે ઘડીક સુલે બેઠા તો વાળો થાય, તાપ નથી થતો, ફૂંક મારવી જોઈએ. તાપ થઈ ગયો, હવે ઘડીક તાપશું પછી પાછા હુઈ જવું આપણે. તે આપણે હવે સવારે મળીએ તો સીધા ડાયરેક્ટ. તો સવાર પડી ગયો છે ફેમિલી, અને અટાણા જો પાછા ગયો આપણે ભીંડો તોડવા. બે પાટિયા તોડ્યું હતું સાંજે, અને હજી આ ત્રણ પાટિયા બાકી છે. સૂરજ દાવગી જાય છે, મસ્ત વાતાવરણ છે અત્યારમાં. કાજલ અમારે ટમેટા તોડવા આવ્યા છે.
તો જો ભીંડો ઉતારે એટલો ઉતાર્યો. શરૂબેન આવ્યા હતા અમારે, એટલે વાંધો ન ઉતરાઈ ગયો. કાંઈ કાંઈ તો વાર લાગે બહુ. ભીંડો પાછો ખાસવે બહુ ને. ક્યાં શરૂ? અહીંયા બધા જમવા બેસી ગયા. તો તેડો તો થોડો એ પડ્યો. ઓય ત્યારે તે આટલા બધા ઓલા કેમ આવ્યા તારામાં?
મને હું ખબર તારા.
હાલ નાખી દે.
જો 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 જો.
તેક તેક જ છે ને. હા, મોટો મોટો હોય ને વીણ લેવો પડે, શાક થાય અને આ હાલે નહીં એવું થાય. બધે જમવા બેસી ગયા છે, આપણે જમવા બેસી જાય. કયા કાલે શું છે? ભીંડી તળેથી સાંજનું છે ને.
હાલો શાક ખાંજુ.
લાય હાલ જલ્દી જલ્દી જમી લઈ.
હા, ભાખરી અંબાવા.
ખાયા કાપ જમી લઈ.
દાદા ને ભેણ ખબર સાંજે રંજનનો મેસેજ આવ્યો તો પાડી આવી છે.
હું આવ્યું?
હાલ જરૂર
હે, હું વાત છે?
હમણાં બળી આવશે.
તો તો હમણાં જઈ. કેટલા વાગે અહીંયા?
રંજનનો મેસેજ આવ્યો.
ફોન ય નો કર્યો. હા, બળી બળી હાજે આપ્યા. અટાણમાં આવ્યું કઈ કે દેવા.
હમણાં આવશે એમ તો કઉ છું.
પપ્પા જાય છે વાડે નિરવા અને આપણે જઈશું દાદાના ઘરે. કાશોબેન ભેંસ વિયાણી છે તો જાય છે પારું જોવા. આવી ગયો છે દાદાનું ઘર. ચોરીઓના નોંધ તો
પાણી તો ભે મારશે.
જો
મોટામાં કેટલી નીકળી જતી છે.
સફેદ ટીલું છે હો, મસ્ત છે ને.
નાની શીખી આવશે.
પાર્ટી આવી, જલેબી લાવો. હાલો હવે.
અરે હા, જલેબી કરો ચાર કે
હા તો
જલેબી ચાર કરી નાખ.
પાછા ગલે લીધા. હજુ તારે કોની પાડી છે? ગલુની પાડી છે.
એ નદી. તો ફેમિલી ભેંસ વિયાણી અને બળી બનાવવાની હતી, પણ છે ને મેંદડીએ દૂધ ખોલી નાખ્યું એટલે એ બધો પ્રોગ્રામ આપણે કેન્સલ રહે. હવે છે ને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. મળી પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.